જળ શક્તિ અભિયાન અંતર્ગત કારેલીબાગ અંબાલાલ પાર્કની ગલીમાં નવીન સ્પોન્જ પોંડાનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ચોમાસાની સિઝનમાં આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાથી લઈને સ્થાનિક લોકો છેલ્લા કેટલાય વર્ષોથી હેરાન પરેશાન થઈ રહ્યા હતા જેથી મોદીજીના મંત્રને ચરિતાર્થ કરતા જલ અભિયાન અંતર્ગત કારેલીબાગ અંબાલાલ પાર્કની ગલીમાં સ્કાય હાર્મની અપાર્ટમેન્ટની બાજુમાં બનાવવામાં આવેલ સ્પોન્જ પોંડાનું ઉદઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની વોર્ડના કાઉન્સિલરો કાર્યકર્તાઓ તથા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા જોકે સ્થાનિક રહીશોએ આ વોર્ડના કાઉન્સિલરો પ્રત્યે ખૂબ જ નારાજગી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે ભાજપનો કાર્યક્રમ છે એટલે વોર્ડના કાઉન્સિલરો દેખાયા છે બાકી તેઓ ક્યારેય અહીંયા આટો મારવા આવતા નથી કે રહીશોની સમસ્યા હલ કરવામાં રસ દાખવતા એટલે પાણી વાદળીમાં પાસ થઈ અને ચોખ્ખું પાણી સર્કુલેટ થાય એ પ્રકારની વ્યવસ્થા પરંતુ વધારે પાણી આ વિસ્તારમાં ભરાય છે એટલે વધારે પાણી એક સાથે બોરની અંદર જઈ અને ચોખ્ખું પાણી અંદર જાય એ પ્રમાણેની વ્યવસ્થા માટે આ સ્પોન્જ પણ બનાવવામાં આવ્યો છે આ સ્પોન્જ પણ માં જે બોર બોર કર્યો છે છે એ લેવલ સુધીનો કરવામાં આવ્યો જેથી વધારે પાણી આમાં વહન થઈ શકે સાથે સાથે પોન્ડ એટલા માટે બનાવ્યું છે કે આ આજુબાજુના વિસ્તારમાં ભરાતું પાણી એક સાથે એની બે ચેમ્બર મારફતે અંદર આવે અને જે બોર એબ્ઝોર્બ ના કરે એ પાણી આજુબાજુ ભરાઈ અને પછી એ પાણી એબ્ઝોર્બ થાય આ પ્રકારની પ્રકારની વ્યવસ્થા

સાથે સાથે અમે સ્થાનિક રહીશોને આપના દ્વારા વિનંતી પણ કરીએ છે કે આ સ્પોન્જમાં આપ કચરો ના નાખશો નહીં તો આપને પણ તકલીફ થશે અને કોર્પોરેશનના માણસોને સાફ કરવાની પણ તકલીફ થશે આ સ્પોન્જ પોર્ટ બનવાતી આ વિસ્તારમાં ભરપૂર પાણી લે લઈને સમસ્યાનું નિરાકરણ કેટલું થઈ શકશે બેન અમે પ્રયત્ન કરીએ છીએ અને અમે આશા રાખીએ છીએ કે આ નિરાકરણ આવી જવું જોઈએ આ સ્પોન્જ પોળની સાથે જે અમે ચેમ્બર બનાવીશું એ વરસાદી ગટર સાથે પણ કનેક્ટ કરેલી છે એટલે જે ઓવરફ્લો પાણી છે

ઘેરતો હોય એવા સંજોગોની અંદર આ સૌથી જૂનો પ્રશ્ન છે અને આ પ્રશ્નો હલ કરવા માટે જ અહીં આગળ બધા પધાર્યા છે અને આ જે રિચાર્જિંગ વેલ કરી છે એની માટે જ કરી છે એ લોકોની લાગણી ચોક્કસ સાચી છે એ લોકોની ત્યાં અહીંયા આગળ અત્યારે આ જે રસ્તો છે એ રસ્તા ઉપર એક એક દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ જાય છે અંબાલાલ પાર્ક મંદિર છે ત્યાં પણ એક એક ફૂટ પાણી ભરાય છે એટલે સમગ્ર આ નીચાણવાળા વિસ્તારના પાણીના નિકાલ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે આગામી દિવસનો મને ચોક્કસ વિશ્વાસ છે આવનાર દિવસોની અંદર આ પાણીનો નિકાલ થશે એમની દહેશત ભૂતકાળના દિવસોની અંદર પાણી ભરાયેલું છે અને એમને ફરીવાર એ પાણી ભરાય અને એમના ઘર વકરી ના સામનો ના કરવો પડે એટલે એમની લાગણી ચોક્કસ સાચી છે પણ આવનાર દિવસોની અંદર આપણે કામગીરી એ પ્રકારની કરી રહ્યા છે કે જેથી કરીને આવનાર દિવસોમાં જો વધુ વધુ વરસાદ પડે તો પણ તાત્કાલિક પાણી નીકળી જાય

તૈયારી કરી છે પરંતુ એ ટેન્ડર પ્રક્રિયા થાય કે ના થાય અત્યારે રિચાર્જ વેલ પાણી જમીનમાં ઉતારવા માટેની એક કામગીરી કરી છે એ પણ સફળ પ્રયત્ન થશે અને આવનાર દિવસોની અંદર એમની સમસ્યા ઓછા વધુ એની અંદર સોલ્વ પણ થઈ જશે એ પ્રમાણે એની કામગીરી કરી ના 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 એવું નથી એ લોકોની લાગણી એ પ્રમાણે એની છે કે જ્યારે પાણી ભરાય સમગ્ર વડોદરા શહેરની અંદર જયારે પાણી ભરાતા હોય અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાય તો અહીંયા આગળ પણ અવર થતી જ હોય છે પાણીની નિકાલ માટેની કામગીરી આગળ થતી હોય છે એટલે એ લોકોનો જે લાગણી છે એ પ્રમાણે એવું ઈચ્છા થતા કાઉન્સિલર દેખાતો કાઉન્સિલરો બધા જ ની અંદર બધા બહુ કામગીરી કામો થાય છે ડ્રેનેજ ના પણ કામો થાય છે પાણીના વરસાદ દરેક ચોકના કામ એ લોકોને ભૂતકાળ જોયેલો દરેક ચોકની અંદર પેવર ચોકટી માનીને દરેક ચોક ની અંદર

આનંદનગર કારેલી બાગ આનંદનગર છે આ પાંચસો પાંચસો મકાન છે સમય થી તો લગભગ અમને નહીં નહીં તો આ દરસ વર્ષ થી આ સમસ્યા છે દર વર્ષે પાણી ભરાય છે હમણાં વચ્ચે જે માવઠું પડ્યું ને માવઠું

મનોજભાઈ શાહ અને પેલા બે મેડમ છે નામ ખબર નહીં આવે તો નામ ખબર હોય ને મારું નામ મિનેશ પંડ્યા ભાઈ સાહેબ તમારો તો આભાર માનવો જોઈએ અમને ગઈ વર્ષે સહાય મળી ને એ દ્વારા મળી છે સાહેબ બાકી અમને સહાય ના મળે એકસો દસ ટકા ના મળે જે મીડિયા એ બતાવ્યું ને એમની કૃપા થી બધા ને સહાય મળી છે અને મીડિયા સત્યનું માધ્યમ છે મીડિયા છે ને એમનું કામ કરે છે પણ જાડી ચામડીના મીડિયા નહીં નહીં કરે અમારા માધ્યમ થી પહોંચાડો કે ભાઈ વડોદરામાં કોઈ કોર્પોરેટર આવતું જ નથી જયારે મુસીબત હોય છે કુદરતી આફત હોય છે ત્યારે કોઈ આવતું નથી આશા શું રાખો અમારી આશા આજ છે કે પાણી ના ભરાય